Rajula ના ભેરાઈ ગામ નજીક રેલવે ટ્રેક ઉપર નવ સિંહના એક ટોળાનો બચાવ કરવામાં આવેલો હતો. વનતંત્રએ સમયસર પહોંચી રેલવે ટ્રેક ઉપરથી નવ સિંહોને દૂર કરેલા હતા. Rajula ના ભેરાઈ ગામ નજીક રેલવે ટ્રેક પર સિંહના નવ ટોળાનો બચાવ થયેલો છે. Rajula ના ભેરાઈ નજીક નવ સિંહનું ટોળું રેલવે ટ્રેક પર આવી જતા ટ્રેન રોકવી પડેલી હતી. મોડી રાત્રિના રેલવે સ્ટોન નંબર સોળ ઓબ્લિક સાત અને સોળ ઓબ્લિક આઠ ફેન્સિંગ બહાર નવ સિંહ વન વિભાગને જોવા મળેલા હતા. નવ સિંહ પરિવાર દ્વારા રેલવે ટ્રેક નજીક સિંહના ટોળાએ ભૂંડનો શિકાર કરેલો હતો. સિંહો રેલવે ટ્રેક પર આવી જતા Rajula થી પીપાવાવ તરફ જઈ રહેલ train number P T oblique P P S P oblique O C O dash four nine two સિક્સને ઊભી રાખી દેવી પડેલી હતી. નવ સિંહના ગ્રુપને વન વિભાગ દ્વારા રેલવે ટ્રેક પરથી દૂર ખસેડી ટ્રેનને રાબેતા મુજબ રવાના કરવામાં આવેલી હતી. નવ સિંહોનું ટોળું રેલવે અકસ્માતમાં મોતને ભેટતા બચેલું હતું. શેત્રુંજી વન વિભાગે નવ સિંહો બચાવ્યાની પ્રેસ રિલીઝ.